જંબુસર, દહેજ અને ઝઘડિયામાંથી વારંવાર સમસ્યાની રજૂઆત આવતા પાણી પુરવઠા, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ જંબુસર તાલુકાની મુલાકાત લીધી. જંબુસર તાલુકાના માજી ધારાસભ્ય કિરણભાઈ મકવાણા, સરપંચો તેમજ વિસ્તારના આગેવાનોએ વિવિધ સમસ્યાની રજૂઆત કરી. નર્મદા નિગમની નહેરો અને પીવાના પાણીને લઈ મંત્રીને કરી રજૂઆત. જંબુસર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ બલ્ક ડ્રગ પાર્કમાં જીઆઈડીસી દ્વારા પાણીનો નિકાલ ના થતાં ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાતા હોય, જેની રજૂઆત કરાતાની સાથે જ લાગતા વળગતા અધિકારીઓને તાત્કાલિક નિકાલ કરવા મંત્રીશ્રીએ ટેલિફોનિક સૂચના આપી હતી. ઝઘડિયા, દહેજ અને જંબુસરમાં મુલાકાત લઈને પ્રજાના વિવિધ રજૂઆતો સાંભળી વહેલી તકે નિકાલ કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી. ગ્રામ્ય વિસ્તારમાં ચોમાસામાં વારંવાર લાઇટો જવાના કારણે ઉપસ્થિત આગેવાનોએ મંત્રીશ્રીને રજૂઆત કરાતા જીઆઈ જીઈબીના અધિકારીઓને બોલાવી સમસ્યા હલ કરવા જણાવ્યું.